શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. મિત્રો, આજે આપણે જાણીશું મા અર્બુદા દેવીના 108 નામના જાપ, જે આ પ્રમાણે છે. અર્બુદા દેવીનું મંદિર રાજસ્થાનમાં આવેલું છે. મા અર્બુદા દેવીની પૂજા કાત્યાયની સ્વરૂપ કરવામાં આવે છે. મા અર્બુદાના 108 નામનો જાપ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે અને માના આશીર્વાદ મળે છે. અર્બુદા માતાના 108 નામ આ પ્રમાણે છે, જે હું તમને કહેવા જઈ રહી છું. તો મિત્રો, આપણે સાથે મળીને મા અર્બુદાના 108 નામનો જાપ કરીએ. ઓમ અધ્યાયે નમઃ, ઓમ આદિશક્તિએ નમઃ, ઓમ મહાદેવીએ નમઃ, ઓમ ચંડિકાએ નમઃ, ઓમ ભવાનાય નમઃ, ઓમ દુર્ગાએ નમઃ, ઓમ અંબાએ નમઃ, ઓમ જગદંબાએ નમઃ, ઓમ પાર્વતીએ નમઃ, ઓમ કૌશિક્યે નમઃ, ઓમ અન્નપૂર્ણાએ નમઃ, ઓમ મહાકામાય નમઃ, ઓમ ત્રિનયનાય નમઃ, ઓમ ત્રિપુરસુંદરાય નમઃ, ઓમ લલિતાય નમઃ, ઓમ સિદ્ધિદાત્રીએ નમઃ, ઓમ કાલરાત્રિએ નમઃ, ઓમ કુષ્માંડાય નમઃ, ઓમ શૈલપુત્રીએ નમઃ, ઓમ બ્રહ્મચારિણ્યે નમઃ, ઓમ સ્કંદમાતાએ નમઃ, ઓમ કાત્યાયને નમઃ, ઓમ ભૈરવે નમઃ, ઓમ છિન્નમસ્તાય નમઃ, ઓમ ધૂમાવત્યે નમઃ, ઓમ માત્યાંગે નમઃ, ઓમ કમલામિત્યાય નમઃ, ઓમ તારાય નમઃ, ઓમ મહાકાલસ્યે નમઃ, ઓમ મહાલક્ષ્મીએ નમઃ, ઓમ મહાસરસ્વત્યે નમઃ, ઓમ સર્વમાંગલ્યે નમઃ, ઓમ શક્તિએ નમઃ, ઓમ ભૂતેશ્વર્યે નમઃ, ઓમ જગદીશ્વર્યે નમઃ, ઓમ કરુણાય નમઃ, ઓમ સારવણ્યે નમઃ, ઓમ અપરાજિતાય નમઃ, ઓમ નારાયણ્યે નમઃ, ઓમ અંબિકાય નમઃ.
ઓમ કમાખ્યાય નમઃ. ઓમ ભવપ્રિયાય નમઃ. ઓમ સર્વસ્વાય નમઃ. ઓમ ત્રિપુરાય નમઃ. ઓમ વિદ્યસાવિસ્યે નમઃ. ઓમ યામિન્યે નમઃ. ઓમ ગૌર્યે નમઃ. ઓમ ઉમાયે નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ ગિરિજાય નમઃ. ઓમ ભીમાય નમઃ. ઓમ ચામુંડાય નમઃ. ઓમ વિશ્વાલક્ષ્યે નમઃ. ઓમ મૂકાંબિકાય નમઃ. ઓમ મીનાક્ષીએ નમઃ. ઓમ રાજરાજેશ્વર્યે નમઃ. ઓમ ભાર્ગવ્યે નમઃ. ઓમ મહેશ્વર્યે નમઃ. ઓમ અનંતાય નમઃ. ઓમ આર્યાય નમઃ. ઓમ ભવોદ્રવાય નમઃ. ઓમ રુદ્રણાય નમઃ. ઓમ મહાદુર્ગાય નમઃ. ઓમ સિદ્ધીશ્વરાય નમઃ. ઓમ નિત્યાય નમઃ. ઓમ ભોગવત્યે નમઃ. ઓમ ત્રિપુર સુંદર્યે નમઃ. ઓમ ભગવત્યે નમઃ. ઓમ કમલાય નમઃ. ઓમ સૌભાગ્યવતાય નમઃ. ઓમ શુભાય નમઃ. ઓમ પુષ્ટે નમઃ. ઓમ ધાત્રીયે નમઃ. ઓમ શિવદૂતાય નમઃ. ઓમ આનંદાય નમઃ. ઓમ નિરંજનાય નમઃ. ઓમ શાંત્યાય નમઃ. ઓમ કરુણામયે નમઃ. ઓમ શુભકાર્યે નમઃ. ઓમ સાત્યે નમઃ. ઓમ કૌશલ્યાય નમઃ. ઓમ કમિન્યે નમઃ. ઓમ વારાહય નમઃ. ઓમ ચંદ્રઘટાય નમઃ. ઓમ જ્વાલામુખ્યે નમઃ. ઓમ દક્ષાજ્ઞાણે નમઃ. ઓમ રક્તકીટાય નમઃ. ઓમ વનદુર્ગાય નમઃ. ઓમ શંકબર્યાય નમઃ. ઓમ ભૂતમાતાય નમઃ. ઓમ નરસિંહે નમઃ. ઓમ કૌર્માય નમઃ. ઓમ વિક્રાણ્યે નમઃ.
ઓમ કાલરાત્ર્યે નમઃ. ઓમ મહોદાય નમઃ. ઓમ અર્પણાય નમઃ. ઓમ સત્યે નમઃ. ઓમ સુતારાય નમઃ. ઓમ મહેશ્વરાય નમઃ. ઓમ ભૂતવિધાત્રાય નમઃ. ઓમ પ્રીત્યગિરાય નમઃ. ઓમ નદિન્યે નમઃ. ઓમ અઘોરાય નમઃ. ઓમ હંસેશ્વરાય નમઃ. ઓમ સંયમેશ્વરાય નમઃ. ઓમ સિદ્ધિદાત્રીએ નમઃ. ઓમ દુર્ગેશ્વરાય નમઃ. ઓમ જયાય નમઃ. આ નામનો જાપ કરવાથી માતા અર્બુદાના આશીર્વાદ તમારી પર રહે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. આ નામના જાપ કરો અને માતાના આશીર્વાદ મેળવો. જય મા અર્બુદા દેવી.